શું આવનારા 24 કલાકમાં ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થશે? શું આવનારા 24 કલાકમાં ભારત પાકિસ્તાન ઉપર કોઈ મોટો હુમલો કરશે? આ પ્રશ્નો હાલમાં ભારતના દરેક સ્થળે ગુંજી ઉઠ્યા છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો શું માસ્ટર પ્લાન છે અને શું ખરેખર કોઈ હુમલો થશે કે કેમ, તે સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ 24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. 22 એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના એ પહેલગામમાં 27 લોકો જે જમ્મુ કાશ્મીરનું એ સૌંદર્ય માણી રહ્યા હોય છે અને તે સમય દરમિયાન આતંકવાદીઓનું એક જૂથ આવે છે જે ધર્મના નામ ઉપર એ 27 લોકો ઉપર ગોળીઓનો વરસાદ કરી મૂકે છે અને ઘટના સ્થળે જ એ 27 લોકોના મૃત્યુ થઈ જાય છે. અને આ ઘટના માત્ર ભારતમાં જ ચકચાર મચાવનારી નહોતી, પરંતુ સમગ્ર વિશ્વમાં આ ઘટના ચર્ચાનો વિષય બની ગઈ છે. અને આતંકવાદ સામે હવે ખરેખર વિશ્વ જે છે તે કંટાળી ચૂક્યું છે કે હવે આતંકવાદને મિટાવવાનો, નાશ કરવાનો સમય આવી ચૂક્યો છે. અને તે વચ્ચે જ્યારે દરેક મીડિયા રિપોર્ટ્સમાં બ્રેકિંગ ન્યૂઝ જોવા મળી રહી છે કે હવે આવનારા 24 કલાકમાં ભારત પાકિસ્તાન ઉપર કોઈ મોટો હુમલો કરી શકે છે કે કેમ, તેવી શક્યતાઓ જે છે તે દેખાઈ રહી છે. મીડિયા રિપોર્ટ સતત બહાર આવી રહ્યા છે, જેમાં પહેલાં તો આપણને જણાવી દઈએ કે પાકિસ્તાનના જ મંત્રી દ્વારા એક એવું નિવેદન ગઈકાલે આપવામાં આવ્યું હતું, જેમાં તેમણે કહ્યું હતું કે આવનારા 36 કલાક અથવા તો 24 કલાકમાં ભારત પાકિસ્તાન ઉપર હુમલો કરશે. અને આ નિવેદન બહાર આવતા જ માત્ર પાકિસ્તાનમાં જ નહીં પરંતુ ભારતમાં પણ ચારે બાજુ ચર્ચાઓ શરૂ થઈ ચૂકી હતી અને ક્યાંક હવે પાકિસ્તાન પણ એલર્ટ થઈ ચૂક્યું છે કે ભાઈ ભારત હવે અમને નહીં છોડે, ભારત હવે એક્શન મોડમાં દેખાઈ રહ્યું છે. અને ત્યારબાદ બીજી બાજુ જો વાત કરવામાં આવે તો છેલ્લા 2 થી 3 દિવસથી ભારતીય જનતા પાર્ટીના જે મંત્રીઓ જે છે તે ભાજપ સરકાર દ્વારા સતત મિટિંગોનો દોર કરવામાં આવી રહ્યો છે, જેમાં દિગ્ગજ નેતાઓ જે છે તેમને બેઠકોનો દોર શરૂ કરી દીધો છે. જેમાં પહેલાં તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ 3 સેનાના વડા સાથે ચર્ચા કરી હતી અને ત્યારબાદ એક એવો નિર્ણય આપ્યો હતો કે ભાઈ સેનાએ, જે ભારતીય સેના છે તેમને જ સમય અને પદ્ધતિ નક્કી કરવાની છે અને અમારા તરફથી ભારતીય સેનાને ખુલ્લી છૂટ આપી દેવામાં આવી છે, લીલી ઝંડી આપી દેવામાં આવી છે, પરંતુ સમય, પદ્ધતિ અને લક્ષ્યાંક એ ભારતીય સેનાને નક્કી કરવાનો છે કે હવે પાકિસ્તાન સામે શું કરવું. એટલે આ નિર્ણય બહાર આવતા જ એક વાત તો ક્યાંક પાક્કી જોવા મળી કે હવે ભારત નવા જૂની કરવાના એંધાણમાં તો ચોક્કસ દેખાઈ રહ્યું છે. ભાજપ હવે જે છે તે એક્શન મોડમાં દેખાઈ રહ્યું છે. અને ત્યારબાદ ગઈકાલે જે ઉચ્ચસ્તરીય બેઠક યોજવામાં આવી દિલ્હી ખાતે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં જે બેઠક યોજવામાં આવી તેમાં પણ ઘણા અગત્યના નિર્ણયો લેવામાં આવ્યા. તેમાં પણ જે સુરક્ષા દળ છે તેને લઈને પણ અનેક અગત્યના નિર્ણયો લેવામાં આવ્યા હતા. જો ત્યારબાદ વાત કરવામાં આવે તો નૌકાદળે પણ યુદ્ધ જહાજોને એલર્ટ આપી દીધું છે કે જો કોઈ પણ સમય દરમિયાન યુદ્ધ કરવામાં આવે, પાકિસ્તાન ઉપર મોટો હુમલો કરવામાં આવે તો તૈયાર રહેજો, તે રીતની ચેતવણી પણ આપી દેવામાં આવી છે. એટલે કે નૌકાદળે પણ ખરેખર યુદ્ધના જહાજોને એલર્ટ કરી દીધા છે. એટલે કે જે રીતે સતત ભાજપ સરકાર દ્વારા નિવેદનો બહાર આવી રહ્યા છે, નિર્ણયો બહાર આવી રહ્યા છે, તેના પરથી મીડિયા રિપોર્ટ્સ, બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે, મીડિયા રિપોર્ટ્સ આવી રહ્યા છે કે ભાઈ હવે 24 કલાકમાં ચોક્કસથી ભારત પાકિસ્તાનમાં નવા જૂની કરશે, હુમલો કરશે. અને ત્યારબાદ સામે એટલે કે પાકિસ્તાનમાં પણ એવી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે કે ભાઈ આવનારા 24થી 36 કલાકમાં ભારત નવા જૂની કરવાના મૂડમાં છે. અને જો પાકિસ્તાનના સેનાની વાત કરવામાં આવે તો પાકિસ્તાનના સેનાના ઘણા એવા સૈનિકોએ રાજીનામા આપી દીધા છે, ધડાધડ રાજીનામા પડવાની શરૂઆત થઈ ચૂકી છે અને પૂર્વ જેટલા પણ સૈનિકો છે તેમની તાત્કાલિક ભરતી હાલ પાકિસ્તાન સરકાર કરી રહ્યું છે. એટલે એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે આ સમાચાર સાંભળીને કે ભાઈ હવે તો પાકિસ્તાની સેના પણ ભારતથી ડરી ગઈ છે કે ભાઈ જો આ લોકો અમારા ઉપર હુમલો કરશે, જો ભારતની સેના જો તૂટી પડશે અમારા ઉપર તો અમારી હાલત કેટલી બદતર થઈ જશે. તે વિચારસરણી સાથે ક્યાંક ને ક્યાંક એક ફફડાટ જે છે તે પાકિસ્તાની સેનામાં જોવા મળી રહ્યો છે. અને હાલમાં તાત્કાલિક પાકિસ્તાન સરકાર જે પૂર્વ સૈનિકો છે, જે ઘરડા થઈ ગયેલા સૈનિકો છે તેમની ભરતી કરવા માટે મજબૂર થઈ ચૂક્યું છે. તો હવે જોવું રહ્યું કે આવનારા 24થી 36 કલાકમાં ભારત સરકાર કોઈ નવા જૂની કરશે કે કેમ, કોઈ મોટો હુમલો થશે કે કેમ, આપણે ચોક્કસથી આવતા સમયમાં જોઈશું. અને આવી અવનવી સતત અપડેટ્સ અમે તમને પહોંચાડતા રહીશું. જે પણ ભારત પાકિસ્તાનના સમાચાર હશે, અપડેટ્સ હશે, તેમજ ગુજરાતના જેટલા પણ સ્થાનિક સમાચાર હશે, અપડેટ્સ હશે, તમારા સુધી ચોક્કસ પહોંચતા રહેશે. તો જો તમે હજુ સુધી Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ મુદ્દે તમારું શું કહેવું છે એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો.